જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થઈશું. કેમ કે આજનો વિડીયો આપણે દિવસનો જો આવ્યો નથી, કેમ કે આજે આપણે બહુ કામમાં હતા એટલે આજે કંઈ વિડીયો બનાવ્યો નહોતો દિવસે. અત્યારે રાતની આપણે બનાવીશું, કેમ કે રાતે જઈએ છીએ વાડીએ અત્યારે વાવું કરવા. તો બત્તી પણ લઈ લીધી છે અમારે પીલો અને ઓલો સામે ઊભા છે.
આવું આવું.
આપણે દુકાન પણ બંધ કરી દીધી છે અને ઋતિકભાઈ ને પીલુભાઈ બેઠા છે.
ખાલી બધી
તો બે હેઠા ઉતરે છે. હંડે
હા કે હવે
હે બગા ખામાને ભાઈ.
હા હા કે બધા
અગિયાર વાગી ગયા, આપણે દુકાન પણ બંધ કરી દીધી. હવે જઈએ છીએ વાડીએ, કેમ કે વાડીએ કેટલા વાગ્યાનું નક્કી ન કહેવાય. ત્યારે અમે જઈએ છીએ ત્રણેય વાડીએ. જો લાઈટ નથી ભાઈ.
બંધ થઈ ગયા આમ થાય.
ચાલો હાલો ગાડી કાઢો. હવે ઋતિકભાઈ અમારે ગાડી ચલાવશે ભાઈ. બંધ કર, બંધ કર તારું, બંધ કર તારું એમ કહો.
દિલ ટપાટપ.
ભાઈ જો અમે નીકળી જઈએ છીએ વાડીએ જવા માટે. ત્યાં હવે જઈએ છીએ વાડીએ. અમારું ગામ છે સુનસાન, અત્યારે કોઈ નહીં હોય ગામમાં.
આમ બેઠા
ક્યાં છે ગાડી? રે એમ ગાડી નહીં તો આશ્રમથી આવ્યો હોય ને.
બાદલ બરસા જોલી સાવન કો પાની, સાવન કો પાની, સાવન બાદલ થઈ ગયો.
હા પાણી આવ્યું.
ચીસો ચીસો મોસમ કા તો જવાન
વાહ વાહ બિલુ વાહ. હા ઋતિકભાઈ વાહ, રોદો તારી પાસે કઈ
ગજબ યાર.
ગજબ ગજબ. કાંઈ નહીં, લેવા જો ગામની બહાર નીકળવા આવી ગયા છે. હવે આપણે નીકળી ગયા છે. જો આ રોદો ટપાડે એટલે હવે ગામની બહાર. હાલો ત્રણેય ગામની બહાર કાઢી ગયા છે બરોબર. એવું ગામની બહાર નીકળી ગયા છે. હવે ચડી ગયા છે આપણે રોડે.
તો ગાઈસ ઠંડી બહુ વધારે છે
હા અત્યારે થોડુંક ટાઈટ જેવું પણ લાગે છે. ટાઈટ છે થોડીક, કેમ કે વરસાદ આજ આખો દી ચાલુ રહ્યો ને એમાં ટાઈટ છે. કે ટાઈટ વધી જાય, બહુ ગરમી થાય છે. તો સારું જાય છે. કાંઈ વાંધો નહીં ભાઈ, આગળ જતા ટાઈટ થઈ જાય. હવે
લાઈટ
ડિમ્પલ નહીં લાગે ભાઈ. આજ તો લેપ ઉઠી ગયો છે ભાઈ. જો ડિમ્પલ માર તો ભાઈ, ડિમ્પલ માર તો લેપ ઉઠી ગયેલો છે હો ભાઈ.
કાળિયામાં વયા જવું
અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અમારી વાડી છે આમ. કેવું અંધારું છે, ઘર ઘોર અંધારું તમને બતાવી છે ને, કેમ કે વાડી છે એ બાજુ, બરોબર? તો તમને ચાલો બતાવીએ આજે.
બહુ ડેટે બોલ્યા છે.
હમ આ આ કેળો છે, આ બધી પાણી, આજ વરસાદ બહુ આવ્યો ને એમાં બધી પાણી ભરાઈ ગયેલું છે. જો હેડો.
રામચંદ્ર કૃપાલુ ભજ મન
બે હનુમાન દાદાને ગાવા ગીત ગાવા મીડિયા લાગે, કેમ કે
ભય દારુણમ નવકંચલોચન પંચમુખ કર કંચ પદ કંસારુણમ ઇતિ વદતિ તુલસીદાસ
અત્યારે રાતના દાદા હનુમાન દાદાના જ ગીત હાલતા હોય.
નહીં, આખો આખો નથી આવડતું પેલા
શંકર દૈત્યવંશ વિભૂષણમ.
ઓહ, વેણકી છે એ હમણાં લહરે.
અલા એ પાણી
ગાડીનો લપટે ગયો.
હમ કેમ કે આવી વેણકીમાં તો હનુમાન દાદાના ગીત જ સાંભળે જો. એમ પણ
હનુમાન નથી, રામ ભગવાન છે.
ના ના, આપણા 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 મોઢામાં હંમેશા છે ને રામના જ નામ.
રામ ભગવાન નું છે.
આરતી સ્તુતિ હતી તો ક્યાં એવું પેલા પેલા હું સાગુ બોલશે.
મને હનુમાન દાદાને ભજન કરવા મળ્યા, તમે વાડી આવ્યા ને એમાં
એટલે માયાભાઈ કે એલી હેલો મારો સાંભળો રણુજાના રાજા
રણુજાના રાજા.
બીક લાગે ને તો તમને યાદ આવે.
બીવેડ.
તારો ડો બીવે છે, બીવે.
શું કર્યું હવે?
એ ટિફિન ગયો, તારો વારો છે.
એ લાંબો ક્યાં પગે એ તો તુમ પરેશાન
ફોરેસ્ટ વાલે સાહેબ પકડ હાલ આવી જા.
પકડવા તું આ વહી ગયા તો એ બાજુ સેટ.
તમે બે દોડે દોડીને ગયા, હું હળવું હળવું ભાઈ આવું એમથી
એ એ એ એ એ રામ રામ
આવી ગયો, આવી ગયો ને પેલું.
રામ રામ કે
ગાઈસ, આ આપણે જો બાજરો છે, આપણે વાડીએ વાડીએ પહોંચી ગયા છે.
ये बात आपने तो कभी देखा नहीं होगा
तुम लोगों ने कभी बाजरा देखा है? ये देखो, हम आपको बाजरा दिखाते हैं हमारा.
તમે તો ક્યારે બાજરો જોયો નહીં હોય.
જો આ ગાય અમારો છે બાજરો. આલે લે, હા હા, અહીંયા જો જાળી છે કરોળી એની, હમણાં ફોન ઉપર નાખી દેજો. આ છે ગાય આપણો બાજરો,
આ બીજી જાળી જો રે.
બીજી જાળી અહીંયા છે. સારું ગાય, આપણે બત્તી બત્તી મારી લેવી, કેમ કે વાવ આવ્યા છે એટલે બત્તી મારવા આવ્યા છે આપણે મુંદર. સારું ગાય, પેલા ભાઈ ઠેકડો માર્યો છે, ચપ્પલ જો આયા પડ્યું છે એટલે અહીંયા ઠેકડો માર્યો.
એ ના લેવા ક્યાં જાય છે?
કેવડો માર્યો છે મેં ઠેકડો તો ન્યાથી ને અહીંયા ન્યાથી અહીંયા.
લઈ લે લે, હવે આવ્યો પાછો.
હવે તમારે પાણીમાં ઉતરી જવું એની કરતા.
ઉભો રે, લેવું લઈએ તો પિયુષ નહીં રે અહીંયા રે પણ તું ડોબા.
ના રે પ્રોબ્લેમ. Thank you thank you.
કેવો અમે ઋતિકભાઈ નિરાયતે હાલીને વી કા રૂનો આમથી આમ આમથી આમ, પણ
થોડું મગજથી કામ કરવું પડે આમાં. એવું હોય, એવું જ હોય ને.
હા એમ મગજથી હળુક તરન વી આવ્યા.
મગજ
ફોરસ વાળા ફોરસ વાળા કરી કરીને ઠેકડા જ મારે એકલા. હવે આપણે જો બત્તી બધું લાઇટ કરીને વી આવ્યા છે. ક્યાંય ક્યાંય ભૂંજરું હતું નહીં, ને ભૂંજરા હોય ને રોદડા હોય ને, એટલે એમ મેં કીધું લાઇટ પેલા ફેરી આવી, પછી ઘડીક આપણે બેસી. મેં કીધું બહાર નીકળીને હવે અમે અહીંયા ઘડીક બેસીશું, કેમ કે અમારું બેસવાનું તો નક્કી ન કહેવાય કેટલા વાગી જાય, ત્રણેય વાગી જાય ને બે વાગી જાય ને એકે વાગી જાય. હવે અમારે ઋતિકભાઈ ને બધા અહીંયા ઘડીક બેઠક કરવી છે છે ને.
અવાજ આવે છે લાગો આમ આમ છે, અવાજ આવે છે.
હા કહેવાય નહીં હો મારો ભાઈ.
અવાજ આવે. હા, ઓલા પર આમ છે એ બાજુથી તો.
બોલ પછી એ બાજુ આપણે આ આ એન પર પાછું હાવજની ઓલી છે કે નહીં કેડી,
હા, અવાજ આવે છે. કેડીની વાત ઠીક, પણ આવતા છે એવું નથી.
દીપડા બીપડાની કેડી છે અહીંયા ખબર?
ઘડીક ના ઝટકો ખાધો એટલે અવાજ આવ્યો એવો છે.
હા પણ ઓલા અહીંયા લીમડી છે કે નહીં, તું ક્યાં રૂવાડા ઊભા કરે આમ જોતો તું યાર, આમ જો રૂવાડા ઊભા થઈ ગઈ કે અવાજ આવે અવાજ આવે. ત્યારે રાતનું યાર તું આવું કે
પણ આવ આવતો હા, શું કહું તને હું, બરોબર. આમથી અવાજ આવે છે. આપણે મોટી વાળા કેડી છે આમની બાજુ,
એ આમ ને આમથી, હા એ બાજુથી હમણાં અવાજ આવે છે એ પણ
મોટી શેરી બાજુ આવે, ડુંગરા બાજુ આવે થોડોક આવે જ છે આ બાજુ તો.
અવાજ એમ નહીં પણ
ખબર આપણા ગામમાં આવી જાય ઘણી વાર. તો આ જગ્યા છે બધો
હા તમને અવાજ નહીં સંભળાતો હોય કેમ કે અહીંયા બધે ડેટ ક્યાં અવાજ બહુ આવે છે એટલે અવાજ આવે છે, ઉઠતો હોય ને એવું લાગે છે.
જા જા આ બાજુ, આ બાજુ, આ બાજુ બાજુ છે, આ બાજુ બાજુ છે, આ દેખાય આમ, આ બાજુ છે, આમથી દેખાય આ બાજુ
હમ ભાઈ એને ઋતિકભાઈ બીવ રહ્યું તો રૂવાડા ઊભા કરી નાખ્યા છે, તમે વિડીયોમાં રહેજો. ગાઈસ જો અમે અહીંયા તલાવડીએ બેઠા છીએ. અત્યારે વાગો આવ્યો છે એક એક વાગો આવ્યો છે ને અવાજ આવતો હજી બંધ નથી થયો, હળવું હળવું. કેમ ઋતિકભાઈ હળવું હળવું અવાજ વધે છે, એમ થતું હોય કે ઓરો આવતો હોય એવું લાગે.
વધે છે ધીમે ધીમે કરીને હવે
ને અમારે પીલુભાઈ જો
થાકી ગયા છે હવે.
થાકી ગયો બે બે ની તો હાવ થાકી ગયો આજ બે બે.
કોણ દીધો છે આજ હીરામાં
તો મેં કીધું આપણે આમ ઘડીક હવે લાઇટ મારીને પાછા વહી જાવ, કેમ કે મોડી રાતે ભૂંજરા આવે ને રોજડા પણ ગીરી જાય, કેમ કે સિંગ ના રહેવા દેતા, પછી સિંગ ખાઈ જાય, દોડા ખાઈ જાય. અત્યારે ડોકા તોડી તોડીને એક જગ્યાએ ઢગલો કરે.
અગો અવાજ આવ્યો, ધીમે ધીમે વધે છે.
મને એવું લાગે કે હવે આ બાજુ લીંબુડા હતા ને આમ આમ એની કેડી હતી એટલે આઈન પર આવશે હળવું. અત્યારે અવાજ આમથી આવે છે, પેલા આમથી આવતો હતો, અત્યારે અહીંયા આવી ગયો છે. એટલો ફેર છે, તમને નહીં સંભળાવા દે આ ડેટ ક્યાં. અને મને લાગે છે બીક, કેમ કે હાવ દીપડો હોય છે, હાવ તો નહીં દીપડો હોય, કેમ કે દીપડો આમ તો આટા મારવા આવે છે તલાવડી સુધી, અહીંયા સુધી આવી જાય, તલાવડીમાં આવી જાય. મેં અત્યારે ના જ બેઠા છે તલાવડીમાં જ છે. પણ હવે અમને એમ થાય છે કે હવે એક વાગી ગયો છે એટલે હવે અમે ઘરે વયું જવાય, કેમ કે હવે અહીંયા બહુ બેસાય નહીં. હવે ભાઈ ભૂંજરાને ખાવું છે તો ખાઈ જાય એના ભાગનું, પણ અહીંયા બહુ બેસાય નહીં, કેમ કે હવે હા અહીં બીજાનો નાસ્તો બની જવું ખાઈ લઈને એ અમારું નક્કી થઈ ગયું છે.
નકર આપણે બીજા નાસ્તો બની જાવ.
અને અમારે હવે પીલાભાઈ એટલે હાવ થાકી ગયા છે, એટલે હવે જવું જોઈશે ઘરે. પીલુભાઈ જવું જોઈએ?
હાલો હાલો હાલો, આમ તો અવાજ આવે છે.
હમ
ઘર ભેગા થઈ હવે. રાતે આકા હવે રાતે કાનમાં તે ડેટકા બોલતા હશે.
જવું છે ઋતિકભાઈ? આ ઝોલા ખાતો તો એ તો હમણાં પાછો વિડીયો ઉતારવા મળ્યો ને એમાં બેસી ગયો.
એ તો આંખ એ તો અંધોળો પડે તો આંખ ખુલ્લી જ જાય ને પાછી, નકર હું ત્યાં હુઈ જતા ઘડીએ.
પેલું ભાઈ હુતા નહીં હો, ઘડી ખાટું છે. સારું ગાઈસ, તો ઘડીક અમે બેસી છીએ, પછી અમે નીકળી છીએ ઘરે જવા માટે. બરોબર ગાઈસ, તમે બધા વિડીયોમાં રહેજો. ગાઈસ હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે હવે અમારે પીલુભાઈ હાવ કંટાળ્યા છે ને એ તો અહીંયા બગા ખાવા મળ્યો એટલે હવે અમે નીકળી જઈએ છીએ ઘરે. તો એ તો ગાડીએ હોય છે ને પહોંચી ગયો, જાવું જાવું કરી કરી
આ વિડીયો બનાવ્યો તો.
મોબાઈલ ઘુમડવા મળ્યો અત્યારે તો. સારું ગાઈસ, અત્યારે વાગી ગયો છે દોઢ, પાછા અડધી કલાક બેઠા પરાઈને પરાઈને હવે જવા દેવી છે ઘરે અમારે, કેમ કે પછી ઘરેથી ફોન આવી ગયા બે ત્રણ. સારું ગાઈસ, થી વિડીયોમાં રહેજો. હાંડો ઋતિકભાઈ, હાકો ગાડી આપણે.
ગુડ નાઇટ, જય શ્રી રામ.
બધાની ગુડ નાઇટ, જય શ્રી રામ. ઋતિકભાઈને એના ઋતિકભાઈને એના ઘરે ઉતારીને પછી આપણે આપણે ઘરે વયા જઈશું. રસ્તામાં શું આવ્યું તમને ખબર છે? જો મારા કાજબા ભાઈ આડા આવ્યા.
હવે એને એક બાજુ મૂકી દઈ રસ્તામાં.
અમારા પીલાભાઈ એક બાજુ મૂકવા ગયા છે. વાહ વાહ મારો પીલુડો વાહ, લઈ લે લઈ લે, નહીં નખોણિયા બેહારે, મૂકી દે એક બાજુ.
તું તીતીડા ઘોડાઈ ગયો.
મારો પીલાભાઈ એક લઈને મૂકી દીધો. તો આપણે એને બસે બેસી જાય, આપણે જવા દઈએ. સારું ગઈ છે, અમારું ગામ પણ આવી ગયું છે. હવે ગામમાં મળતા જ કસવાભાઈ મળી ગયા અમે.
બતાવો.
ઋતિકભાઈ વહી ગયા છે ઘેરે એના. હવે અમારે પીલાભાઈને પાદર ઉતરીને અમારે પણ ઘેરે જવાનું છે. સારું નાખો. પીલુભાઈ પણ હાલવા માંડ્યા હવે ઘરે, અને અહીંયા બધા ભાઈ બહેનો ભેગા થયા છે પાદર. ચાલો ગાઈસ, આપણે પણ ઘેરે જવા દઈએ. સારું ગાઈસ, જો આપણે પણ ઘેરે પહોંચી ગયા છે વાડીએથી, બરોબર. પીલાભાઈને મૂકી આવ્યા અને ઋતિકભાઈને મૂકી આવ્યા, બેને મૂકી આવ્યા છે. હવે આપણે જઈએ, આપણે પણ સૂઈ જઈએ, બધા સૂઈ ગયા છે. ત્યારે જો કોઈ જાગતું નહીં હોય. મારા ઘરનો ખાલી ગલોપ ચાલુ છે, બાકી તો પાદરી બધા ઊભા હતા. એ બધા પાદરી એના બધાને બેઠક હતી આશ્રમે, બધા બેઠા હતા, બધા આવ્યા પાછા ઘેરે. આપણે પણ સૂઈ જઈએ અને તમને પણ બધાને ગુડ નાઇટ. અમારે તો હું હવે તો બે કલાક ખુશી કે તો સવાર પડી જશે. સારું ગાઈસ, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. બેલનું બટન.